ઋષિ રોધ્યું છે કે નહીં રોધ્યું?
અલ્યા ગયરા, તને ખબર પડે હે હું રોધવાનું મારે? તને ખબર નહીં પડતી, તાર છોકરો પીવે તું એ પીવું.
તો આ તારું કઈ માર્યું તાણ?
તને ખબર તો હોય, પેલો તારો છોકરો એક ચાવી ખોઈ ગયો છે.
એ મારો છોકરો તને તો છે, મારે ભૂસે ફરવાનું હો.
તારે ખબર તો તું એ પી પી લોકો હારે ઝઘડા કર હારા ગયરા ડોહા.
તો પીવો તો પડે તાર, હું તો પીવો તો ખરો, ખરો તો ખરો, ના કે કોઈ નહીં. તારું મારે તો છોકરાને તે હમણાં ધમકાઈ નાખું તો તને ધમકાઈ નાખું તો કોલે.
અરે ગયરા, તને ખબર તને કિયાય પાય એમ કહું હું તને.
અરે મને તો ગમે તે મારા ભાઈબંધ છે, ગોમમાં પીને આવ્યો, પૈસામાં આપણા લોટ છે.
અરે આ પૈસા લોટ હોય તો કોઈ કરિયાનું લાઈને ઘરમાં હારા ડોહા.
હું કારણ મારા પીધા કે ના ચાલે, તું તો રોજ પૈસા માગ માગ કરી છે.
એ હા, તને કોને દારૂ પાવી ના જોડી હું જવું હારે ને.
તો છોકરાને કહે છે તારું ખોલી કાઢ, હમણાં આવું છું પાછું, ને કે તમારા સુધી તો દુવા નેડી જાય.
અલ્યા મને મારા કે તું જોઈ લે કુનો પાવર ઉતારું. હા હારા ડોહા, તું પી પીને બહુ બોલું હું.
દારૂ તો પીવાનો હું તો તાર આ હેડે ફેર પીવા જો ના હું ખાવાનો.
અલે આ કોણ પડી રહ્યું હ? આ તો મારા બાપો લે. એ ઉભા થો, ઉભા થો.
એ કોણ છે?
તમારો છોકરો હું ઉભા થો.
અરે
ખાધું નહીં?
હું ખાય તાર બારે મને માર કાઢી મેલ્યો, ખવડાય નહીં.
તે દારૂ લે પીવો હતા.
પણ દારૂ તો પણ હું કરો તા કયો?
તે મારે આમાં દારૂ બંધ કરાવવો પડશે કોક કરી ગમે તે કરી.
દારૂ તો તું ગમે ત્યાં બોલે, હું બંધ થાય એવું નહીં બેટા મારે તો.
હું બંધ કરાવી દે દારૂ.
હું તો પીવાનો દારૂ ગમે તને કર.
ધવુભા તો જોરદાર દારૂ બનાવે તો આજ તો મજા આવી ગઈ છે. હા, જોરદાર તો દારૂ. તું ચમ બેહું લે? હા, નહીં બેવાનું હોય રસ્તામાં.
તમ ના બેવું? ચમ તમારું હે?
ઓહો, અમારું હોય.
અને દારૂ ચોય પીને આયા?
ધવુભા ની જબ્બર બનાવ્યો હોય.
હું એ પેલા પીતો તો પણ મને પીતો.
પીવાનું ચાલુ કરી દે પાહો.
ના પીવાય, પૈસા બચી દારૂ ના.
ચમ? હું બચાવવાના આખી જિંદગી, હું પૈસે પૈસે કરવાના.
તમે પીવા છો કે જો?
હા,
દઉભા અડ્ડા
મારે અડ્ડો બંધ કરાવવાનો આમાં દારૂનો.
હું બંધ કરાવ, બંધ કરાવતો નહીં, મારે દારૂ વગર નહીં ચાલતું.
તે
હું બંધ જ કરાવવાનો એ અડ્ડો.
હું બંધ કરાવ, મારે દારૂ વગર ચાલે જ નહીં, કત્તી વાળી નહીં ચાલતું.
બતાવજો મને અડ્ડો ચોકની.
દારૂ ના ભલે અડ્ડો બડ્ડો નહીં બતાવીએ અમે.
આપડે બંધ કરાવી દઈએ અડ્ડો.
બંધ તો કરાવવો જ પડશે મારે, ગમે તે કોઈ બંધ કરાવવાનો.
હા, તો પીધા વગર નહીં ચાલે, હું તો બીજા જાય.
પણ અડ્ડો બતાવો તમે તો ઉભા અડ્ડો ચોકની.
અડ્ડો પેલી સાઈડ
હાલ લઈ જો હેડો અમન.
લઈ જઈએ.
હેડો.
હેલો.
પેલા જ્યાં ને રે ધવુભા દારૂ વાળા હી.
અહીંયા ભાઈ,
બોલો.
તારા દારૂ બંધ કરવાનો કે નહીં કરવાનો?
દારૂ બંધ ના થાય યાર.
તો હું ઋતુભાન લઈને આવે પછી તાર જોડી તાર.
જીને લઈને આપવો એને આય.
હા, તો હું ઋતુભાન લેતા આવતા.
સારું.
અલ્યા પેલા ક્યાં આવી? ભૂરાક ઉભા રાખ, એ ભૂરાક ભાઈ, ભૂરાક ભૂરાક. પેલા ક્યાં આવી મને જોવા દે. તું ઘેર જા, હું આવું. અલ્યા ચો જીયા અલ્યા?
ધવુભા અડ્ડે જતા, એટલે પી જતા, તે ફૂલ લેવા જતા.
હા.
ઓહો.
તે ધવુભા તો બહુ વેપાર કરી યાર, એવું ના ચાલે.
અડ્ડો બંધ કરાવવો પડશે, ગામના બધા લોકો પીવી.
ગામના બધા લોકો પીતા હોય તો ભાઈ મારે જવું પડશે, મારા વગર તો એ બંધ. તમે કીધું એવું ખરું ધવુભા?
અમે કીધું પણ એટલે મોનતા નહીં કે તમે જીને લઈને આબુ એના આવે કે એવું કઈ.
એવું ના મોને, હું આવું અંગાથી. એ ગોમના બધો ના બગાડવાના હોય દારૂ. એ નેના છોકરા, આવા છોકરા એ દારૂ પીતા થઈ ગયા એ.
અને આ તો જો ચેવડો છોકરો હો.
હા, ઓને નહીં ખબર પડતી આવડા ઓને દારૂ પીવાય? એને પકડ, હરખો રાખ, ઓને હરખો રાખ. તે ધવુભા કેટલો અડ્ડો ચી જગ્યા ઈ?
એ અડ્ડે યુવાના.
તો લે હેડો, હું અંગાથી આવું, દારૂ બંધ કરાવવાનું આપડે.
હા, તે આપણે અડ્ડે
લે હેડો, લે હેડો. ચમ ના મોની છોકરો? તમને ખબર પડે? તમે મને તો થાકે લાગે, પેલા બાઈક લઈને ઘેર મોકલી દીધો મુએ. આર્યો ધવુભાનો અડ્ડો.
ઓવા, ધવુભા અડ્ડા વાળા.
ધવુભા, તમે ખબર પડે કે નહીં યાર?
શું થયું?
આ નેનો છોકરો તમે દારૂ પાવો એ સારું ના લાગે યાર.
એ તો એ પીવી છે યાર, મારો અડ્ડો છે એટલે હું તો વેચવાનો જ દારૂ.
પણ તમે વેપાર વાત સાચી, પણ તમને ખબર તો પડી જો આ નેના છોકરાને દારૂ હલાય ખરો તમારા યાર?
એ તો મારા વેપાર કહેવાય યાર, હું તો આવે એ જે ના આલું હું તો.
અરે યાર, આજ પછી યાર વેપાર ના કરતો, મારા મગજ ના ગરમ કરે. અમારા નેનો છોકરો કોઈ દારૂ પીવાની વસ્તુ નહીં યાર તારે.
જે થાય એ કરી લે, દારૂ નહીં થાય.
દારૂ બંધ નહીં થાય, દારૂ બંધ નહીં થાય, મારે નહીં થાય.
અરે ચમ ખબર નહીં, ચમ નહીં ખબર પડતી? દારૂ બંધ કરતો હોય તો દારૂ બંધ કરી દેજે, નેનો છોકરો બગડી છે અમાર.
સારું.
લે લે, અમે આજ પછી તારું કોઈ પીવા જતા નહીં ચોય.
હા, મારી ગયો.
અમે દારૂનો બનાવે તો પણ નેના છોકરા દારૂ પીતા હોય તો પીતા નહીં. ચમ કે આ અમાર પેલો ગયરો ડોહોય આવ્યો તો કે દારૂ પીને, અમે દારૂ પીતા નહીં. આ વિડીયો ખાલી અમે મનોરંજન માટે જ બનાવે તો આ વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતા.
જય માતા. જય માતા.